શ્રી જનસેવા આશ્રમ મોટી ચંદુર દ્વારા શ્રીવઢીયાર વાલ્મિકી સમાજના સમૂહ લગ્નોત્સવમાં 16 નવયુગલોએ પ્રભુતામાં પગલાં પાડ્યા. અત્યારના જમાનામાં મોંઘવારીએ માજા મૂકી છે. ઘણા બધા ખર્ચાઓ પણ વધી રહ્યા છે. અત્યારના સમયમાં મધ્યમ અને ગરીબ પરિવારોને જીવન જરૂરિયાતની ચીજવસ્તુઓની ખરીદી કરવી ખૂબ જ અઘરી બની છે. આવા સમયમાં પોતાના દીકરી દીકરાના લગ્નની વાત કરવામાં આવે તો ગરીબ લોકોની પોતાની પાસે પૂરતા રૂપિયા ન હોવાથી ઓછી પાછી કરી પોતાની દીકરી દીકરાઓ પરણાવતા હોય છે. ત્યારે આવા ખર્ચાઓ ઉપર કંટ્રોલ કરવા માટે તમામ સમાજો દ્વારા સમાજના સમાજબંધુઓ ભેગા મળીને કમિટીઓ બનાવી દરેક સમાજોમાં ખોટા ખર્ચાથી બચવા ગરીબ અને મધ્યમ વર્ગના પરિવારો મોંઘવારીમાં પોતાના દીકરી દીકરાના લગ્ન ધામધૂમપૂર્વક સમાજના રીત રિવાજ મુજબ કરી શકે ને વધારા ખર્ચાઓ ટાળી શકાય તે માટે સમૂહ લગ્નનું આયોજન કરતા હોય છે. મધ્યમ અને ગરીબ વર્ગના પરિવારો સમૂહ લગ્નમાં પોતાની દીકરીને પરણાવવાનો એક અમૂલ્ય અવસર મળે તેવા ઉમદા આશયથી સમાજ સુધારકો, વડીલો તેમજ યુવા મિત્રો સમૂહ લગ્ન કરાવતા હોય છે. ત્યારે પરમ પૂજ્ય અલખનો અવતાર મહાન ત્યાગી સંત શ્રી હીરાપુરીજી બાપુની અસીમ દ્રષ્ટિ તેમજ કરુણાનો સાગર એવા સમરથ માતાજીની કૃપાથી તપોભૂમિ શ્રી જનસેવા આશ્રમ મોટી ચંદુરના પાવન પરિસરમાં પરમ પૂજ્ય ભરતપુરી બાપુની પાવન નિશ્રામાં આજ રોજ સંવત 2080ના વૈશાખ વદ સાતમને ગુરુવાર તારીખ 30/5/2024ના રોજ સવારે સમૂહ લગ્નોત્સવ યોજાયો હતો, જેમાં 16 નવયુગલોએ પ્રભુતામાં પગલાં પાડ્યા હતા. સંતોના સામૈયા બાદ 16 નવયુગલો તેમજ વાલ્મીકી સમાજને પરમ પૂજ્ય શ્રી ભરતપુરી બાપુ, નિજાનંદ બાપુ સહિત દરેક સંતોએ આશીર્વાદ આપ્યા હતા. ભરતપુરી બાપુએ સંદેશો આપ્યો હતો કે તમને તનનો કચરો એટલે કે દારૂ, માંસ તથા ખોટા વ્યસનોને દૂર કરો. મનનો કચરો એટલે ઈર્ષ્યા, અહંકાર, ક્રોધ, લોભ, મોહને દૂર કરો. બેટી બચાવો, બેટી પઢાઓ, સમાજ બચાવો અને રક્તદાન કરી કોઈકનું જીવન બચાવવા સંદેશા આપ્યા હતા. નવી જિંદગીની સફરની શરૂઆત કરનાર 16 નવયુગલોને સોના ચાંદીના દાગીના, તિજોરી, કબાટ, ગાદલા, રજાઈ, પંખા સહિત તમામ રસોડા સામાન ભેટ અર્પણ કરવામાં આવેલ. ત્યારે 16 કન્યા 16 મૂર્તિયાના પરિવાર સહિત લગભગ 2000થી વધુ વાલ્મીકી સમાજ આનંદ વિભોર થયેલ. નટવર કે પ્રજાપતિ, થરા, 9979521530. Bureau report, Patan news.